મારા દીકરાએ મને પૂછ્યું, બાપુ કે પપ્પા તમે આવ્યા પછી દુનિયામાં શું શું થયું? મેં કીધું બેટા હું આવ્યો એટલે સાતસો વીઘા જમીન વેચી આપણી, હું આવ્યો તો ઘણા ઘરમાં ઝઘડા થઈ ગયા, મારા આવવાથી આ દેશમાં ઘણું નુકસાન છે કીધું. પછી એને મારું બાપુ મસ્ત ગીત બનાવ્યું છે, સાંભળાવું તમને. કે મારા પિતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું પૂરું થાય. મારા પિતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું પૂરું થાય. એ મારા પિતાના પગલાની વાત નો થાય, મારા પિતાના પગલાની વાત નો થાય, બધી જમીન વેચાઈ જાય. મારા પિતાના પગલા જ્યાં જ્યાં થાય બધાના ઘરમાં ઝઘડા થાય. એવા જ પગ છે. કારણ કે આ પચીસની સાલ છે ને કલાકાર માથે સાહેબ બહુ ભારે છે. કારણ કે હમણાં કંઈક રાણા પ્રતાપની કોઈ કલાકારે વાત પણ એક ભાઈ લાકડી લઈને સ્ટેજ માથે ચડ્યો કલાકારને મારવા, બધા વિડીયો જોયો હશે. હું બધા કલાકારને વિનંતી કરું છું કે હવે બધા સાથે હેલ્મેટ લઈને જાયજો, કારણ કે તમારા બાપ કોઈક મુંડા ફોડી નાખ ખબર નહીં પડે. ખતરનાક દિવસ આવી ગયા, સમયમાં આવી ગયો છે. આજ મારા દીકરાનું હારી નથી લાવ્યો, રોજ લાવતો હતો. કીધું આ તો ભાઈ મન ફાવે તને મારી લ્યા, શું દુનિયાના ભરોસા. વીસ દિવસ હારે ફેરવો, હું દુનિયા દેખાડતો મારા દીકરા બેટા હાલ તને દેખાડું દુનિયા કેટલા હારા છે, કેટલા બૂચ મારું છે. આજનું આવ્યો. મેં કીધું કાં? મેં કીધું દુનિયા દેખાડું કેટલા બૂચ મારું છે. મન કે પપ્પા મેં બધી દુનિયા પંદર દીમાં જોઈ, તમારાથી મોટો બૂચ મારું મેં કોઈ નથી જોયું. મારા દીકરો મને એવું કહે છે, દુઃખની વાત છે પણ કરવી પડશે. ઘણી દુઃખની વાતો છે મારી પાસે. જો પોતાની વાતો કરી નાખવાની જીવનમાં, કોકડી શું કરવાની? હે, ચાર ચાર કલાકારની ગાડીઓ ભટકી જશે. મારી બાપુ ફોટો હમણાં મેં દીધી મોરે મોરો ટેન્કરની પાછળ ચાર સાની. પછી મેં ફોન કર્યો એક દરબારને, ગુજરાતભાઈ, કીધું મને ધનાના પાર્ટી એક્સિડન્ટ થયો છે, મને તમે લઈ જાઓ ને હળવદ મૂકી જાઓ. એ કે ક્યાં એક્સિડન્ટ થયો? મેં એક ટેન્કર ઊભું છે ધનાના પાર્ટી, એને દઈ દીધી છે. એ ટેન્કર તો કે મારું જ દરબાર કે હવે તમે ન આવશો, કીધું બહુ નુકસાન છે તમારા ટેન્કરમાં. આ અમારા મુન્નાભાઈ લીમડી આવ્યા છે, એમના ઘરે હું જોયું તો મારું સાફાથી સન્માન કર્યું. મેં કીધું કેમ દરબાર સાફાથી સન્માન કર્યું? કે તમે ગઢવી છો એટલે સાફાથી, બાકી બીજાનું લાફાથી કરી છે. કે દુઃખની વાત છે પણ મારે કરવું પડશે જીવનમાં. ઘણી વાતો છે, મને ખબર પડી ગઈ છે. હું હમણાં બાપુ એક છોકરાએ ગાડી લીધી પચીસ લાખ રૂપિયાની. એને બાપાને કે પપ્પા પાછળ જોવો તો હું રિવિસ મારું છું, કાંઈ છે નહીં ને. એને બાપા કે બેટા બે વીઘા હતી વેચીને ગાડી લીધી, હવે વાંહે કઈ છે નહીં બેટા, આવા દો સીધી. જય સીતારામ, પૂરું થઈ જાય. મારા લાખો ચાહકો છે બાપુ. એક ચાહકના ઘરે હું જો મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા અને પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. એને ખબર નહોતી કે મેં બે દીથી પગ ધોયા છે નહીં. મારા દીકરો મને કે તાસમાં પગ મૂકો, તાસમાં પગ મૂકો. મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો બાપુ પગ કારો છે. બતાવું એલા, હા બતાવો. એવો ગશો એવો ગશો મારા દીકરું પાણી થઈ ગયું કાતરા ડાકના ઝેર જેવું કારું મહેશ. કીધું હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો આશિક નહોતો હરામખોર.
પીધું નહીં, ઝાડમાં પાણી નાખ્યું મારા દીકરાએ, ઝાડ મરી ગયું. સાહેબ ઝાડને બાળી નાખે એવા પગ છે પણ ચાલે છે. આને કૃપા કહેવાય છે બાપુ. કઈ ન આવડે ને તમે આગળ વધો તો માનું કે તમારી કોઈ શક્તિ કામ કરે છે, તમને કોઈ શક્તિ ધક્કો મારે છે, ચાહે ગુરુના આશીર્વાદ હોય, મા બાપના આશીર્વાદ હોય, તમારા પિતૃના, તમારી કુળદેવના, કોઈ શક્તિ ધક્કો મારે તો જ. પાંચસો ચોક લઈને ચડ્યો છું, લાંબા વાર ને ઠેકાણું છે મારામાં હાલે છે. એક બેનને મારા હમણાં નવ ફોટા પડ્યા બેઠે બેઠે એકલાના અહીંયા જ તે. મેં કીધું બેન કેમ મારા એકલાના નવ ફોટા પડ્યા? એ કે હકાભા અમારા છોકરા રોવે ને તમારો ફોટો બતાવીશ તો બંધ થઈ જાય. કે મારા ફોટા હવે લોકો બીવરાવા મૂકે છે, કાળ ઝાડ જેવો લાગુ. જાઓ, દુઃખની વાત છે, પણ પાંચ મિનિટ થઈ ગઈ. જય માતાજી, જય માતાજી. પાંચ મિનિટ પાકો છું બાપુ બોલવાનું. પાંચ એટલે પાંચ જ હોય માં, સમજી ગયા ને ભાઈ? હે બે વધારો ને. વાહ, રાજકારણી મારી હવે બેઠા સાહેબ. એક મંત્રીની મંત્રી ગાડી લઈને જતા હતા ને બાપુ, વચમાં એક વ્હીલ આખું નટબોલ નીકળી ગયા અને મંત્રીનું વ્હીલ નીકળી ગયું. મંત્રી ગાડી માથે હાથ દઈને બેઠેલા કે હવે કેવી રીતે પહોંચવું મારે ઘર સુધી. એમાં એક ગાંડો નીકળ્યો કે સાહેબ શું ચિંતા કરો છો? અરે કે નટબોલ બધા નીકળી ગયા ટાયરમાંથી, હવે મારે ઘરે પહોંચવું છે, કેવી રીતે પહોંચવું? ગાંડાએ કીધું બાપ સાહેબ એક કામ કરો, બધાએ વ્હીલમાંથી એક નટબોલ કાઢી નાખી દો ત્રણ, તમે ઘર સુધી પહોંચી જઈશું. પછી ધારાસભ્યએ કીધું એટલે તું તો તું તો ગાંડો છું ને? કે હું ગાંડો છું, મંત્રી નથી. દુઃખની વાત છે પણ કરવી પડશે. હે ભયાનક દુઃખની વાત લઈને બેઠો છું. જાઓ, મારી ખેંચો હોય તો ઉપાડ શું વાત કરો. જાઓ, વાહ, અમારા ભરવાડ સાહેબ મેરુભાઈ બેઠા છે, બહુ મોટી વાત કહેવાય. એ બે હતા જ નથી, આજ પહેલી વાર બેઠા છે. હા, ચક્કા બનાવી દો એમને. શિવ હમણાં ગઢવીના ઘરે બાવો આવ્યો, ગઢવીના ઘરે બાવો આવ્યો, આવીને ગઢવીને કે બાજરો આવ્યો, એમને કે તને ચકલી બનાવી દઈશ. તે ગઢવી કે મને ચકલી બનાવી કરતા તું બાજરો જ બનાવી લે ને પેલા. કે વાર્તા પૂરી થાય, તને બધું બનાવતા આવડે છે તો. પણ આટલા બધા સાધુ સંતો બેઠા છે, મારી માટે આનંદની વાત એ છે કે તમામ સાધુ સંતના હું રોજ દર્શન કરું છું બાપુ થ્રુ. મંદિરે બાપુ પાસે આવો એટલે એટલા સાધુ દર્શન થાય છે, ખબર ન પડે ક્યારે કોણ પરમાત્મા આવી જાય છે અને મને દર્શન દઈ દે છે. મુદ્દો એ છે. એકાદો સમજી ગયા સાધુ સંતો બધા? જાઓ, સમજી તરત જાય છે બધા, એ દુઃખની વાત છે. હે અદ્ભુત છે આ દુનિયા બાપુ, ખબર નથી પડતી આ દુનિયામાં હું શું લેવાય મને બાપુ ખબર નથી. ઘરે જઉં છું, ડાયરો કરું છું, ઘરે જઉં છું, પૈસા એવા ઘરે આપું છું, વળી ડાયરામાં જઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું, વળી ડાયરામાં જઉં છું, પૈસા આવ્યા ઘરે આપું છું. હું તો બાપુ ઘરે ખાતોય નથી, તો પૈસા હું ઘરે શું લેવા આપું છું? હું કોઈ દાડીઓ છું, મજૂર છું, એનિમલ છું, કોણ છું સાલો? હું કોના માટે કામ કરું છું?
હા, ઘરે શું પૈસા આપી સાહેબ આપણી? પણ આ દુનિયામાં આપણે આવ્યા છીએ બીજાની ઈચ્છા પૂરી કરવા માટે, પોતાની નહીં. માની, દીકરીની, બહેનની, ભાઈની, કોકના માટે હરેક વ્યક્તિ આવે છે, પોતાના માટે નથી આવતો. પોતાની એક પણ ઈચ્છા મારા પૂરી કરી શકે નહીં સાહેબ. કરજો એકવાર, ખબર પડે. ઘરે જઈને કહેજો બે પેક મારવા મારવા દે છે, મારી મારી તોડી નાખે કોક. પોતાની ઈચ્છા પૂરી ન કરે સાહેબ, બીજાની ઈચ્છા પૂરી કરવા માટે સાહેબ આપણે આવ્યા છે દુનિયામાં. અને મને તો કુદરતી બાપુ પ્રત્યે લાગણી છે, બાપુને મારા પ્રત્યે લાગણી છે, બાપુને એક જ માગણી છે કે સાહેબ બાપુ મને બહુ પૈસા આપે સાહેબ, જ્યાં સુધી કવર છે ત્યાં સુધી હું છું, કવર છે ત્યાં સુધી આ કુંવર છે. જય હો સાહેબ. કોરોનામાં અમને કવરની કલાકારને બાપુ ટેવ પડી જશે. કોરોનામાં ભાઈ પ્રોગ્રામ બંધ થઈ ગયા, અમને રાતે ઊંઘ નહોતી આવતી. હું રાતે હું તો મને ઊંઘ ન આવે. મારી દીકરીને ખબર પડતી કે મારા પપ્પાને કવર નહીં મળતા તો હુંશે નહીં. સો રૂપિયા નાખીને કવર મારા ઓછી કે મૂક્યું, પછી મને ઊંઘ આવી. ટેવ જ પડી જશે કવર. દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે જીવનમાં. આનંદ કરાય સાહેબ. હમણે જિગ્નેશભાઈએ બાપુનો ડંકો વગાડ્યો, પછી તરત પંડ્યાનો ડંકો વગાડ્યો. બે ડંકા અહીંયા વગાડી જિગ્નેશભાઈ ઉતર નીચે, બોલો બે ડંકા સાહેબ. હવે ત્રીજો ડંકો મારી પાસે છે ને, હું શું વગાડીશ? કોને વગાડું ડંકો? બાપુનો ડંકો તમે વગાડી નાખો. હે, દુઃખની વાત છે, પણ બાપુ કરવી પડે જીવનમાં. પણ બાપુ કલાકાર દાદા બાકી મને ખબર છે, આપણે બધાને ન્યાય મળવો જોઈએ, કારણ કે બધાય કલાકારનું અહીંથી વિનંતી કરું છું. આઠ કલાકાર છે, અડધો અડધો કલાક લે તો બધાને વારો આવી જાય. તો હું ગુજરાતમાં જેને સાંભળવા જિંદગીનો લાવો કહેવાય અને બહુ મોટું નામ દેશ વિદેશમાં અને ઘણા વર્ષોથી એક જ ધારા ચાલ્યા રાખે એવા પ્રોગ્રામ હોય અને એવા કોઈ ગાયક હોય સુરીલા, તો ફરીદાબેન મીર છે, એમને કહું એમને મજા આવે એવો રાહુલ લઈને આવે, કોઈ જોરદાર તાળીના ગડગડાટી વધાવો. ફરીદાબેન મીર, જય રામા પીર.